નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, સમયને જાતા તો બહુ ઓછી વાર લાગે છે, પણ સમયને પાછો આવતા ઘણી વાર લાગે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે એક નવી રેસીપીની શુભ શરૂઆત થઈ રહી છે, તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને કે શું બનાવે છે. જય શ્રી કૃષ્ણ પારુ, અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
શું બનાવવાનું છે આજે?
આજે બનાવવાના છે બાના મનપસંદ શક્કરપારા.
અમારા બાના હોટ ફેવરિટ વસ્તુ છે આ.
હા, બાને ખૂબ જ પ્રિય છે એટલે શક્કરપારાની તૈયારી કરું છું. એના માટે જો આ બધા લોટને માપ તૈયાર કરીને રાખ્યું છે, પછી આપણે લોટ બાંધી લઈએ.
હમ
આ બે વાટકી મેંદાનો લોટ લીધો છે, એટલે ચારસો ગ્રામ હશે, ને એમાં બે ચમચી આવશે ચણાનો લોટ.
ઓકે. હમ હમ
આ અડધો વાટકો ખાંડ આવશે ને અડધો વાટકો જો આ ઘી થોડુંક મેલ્ટ થાય ને એટલા માટે ગરમ મૂક્યું છે.
હમ હમ
પછી આગળ રેસીપી બનાવતી જાવ એમ કહેતી જાવ કઈ રીતે બનાવવાની.
ઓકે.
અડધો વાટકો ખાંડ છે ને એમાં આપણે અડધો વાટકો પાણી અને છે ને ગરમ કરી લેવાનું છે. આપણે ખાંડ પીગળે ને ત્યાં સુધી ચાસણી નથી કરવાની, ખાલી ગરમ જ કરવાનું છે. ખાંડ મેલ્ટ થઈ જાય તો પાણીને ગરમ થાય છે, ખાંડ પીગળે છે ને તો આપણે લોટ ચારી લઈશું. આવી રીતે ચણાનો લોટ એડ કરીએ ને એટલે ફરસા થાય શક્કરપારા સરસ, કલર એ સરસ આવે શક્કરપારાનો.
હમ
હવે આપણે લોટ બાંધી લેશું. આ પહેલાં ઘી એડ કરી દેશું. મેંદાના લોટમાં મોણ સરસ વ્યવસ્થિત હોય ને તો જ વસ્તુ સારી બને. જો આવું મુઠ્ઠી પડતું મોણ જોઈએ. કડકડિયા શક્કરપારા ગમતા હોય ને તો તેલનું મોણ એડ કરાય. આપણને છે તો ખસ્તા ગમે છે એટલે આપણે ઘીનું મોણ એડ કરીએ છીએ. ખાંડમાં એમ જ છે, વધારે મીઠા ગમતા હોય તો ખાંડ થોડીક વધારે દેવાની. મોણ આપણું દેવાઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લેશું. આપણે રોટલીનો હોય ને એવો લોટ બાંધશું, બહુ કઠણ નહીં, સાવ ઢીલોય નહીં એવો. જો આવો લોટ બાંધવાનો છે. થોડીક વાર આપણે લોટને રેસ્ટ આપશું, પછી શક્કરપારા કરીએ. ચાલો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થશે ને તો આપણે કરી લેશું તૈયાર પારા. મીડિયમ રોટલી કરવાની છે, બહુ જાડી નહીં, સાવ પતલી નહીં એવી. આ રીતે મોટી રોટલી વણી ને આપણે અલગ શેપના કરીએ છીએ. તેલ ગરમ થઈ ગયું છે, જો આ રીતે ચેક કરી લેવાનું. બહુ એકદમ નથી કરવાનું ને સાવ ઓછું તેલ નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. એમાં આપણે આ એડ કરી દઈશું. સાવ પતલી નહીં ને બહુ જાડી નહીં એવી રોટલી મોટી વણવાની છે. જાડી હોય તો કાચી રહે અને પતલી હોય તો ચવળ થઈ જાય. જો આટલી ઠીક રાખવાની.
છે ને શક્કરપારા ઠંડા પડે ને પછી પાછો એનો થોડોક કલર ડાર્ક થાય, એટલે એ પ્રમાણે. રેડી છે આપણા શક્કરપારા.
Thank you very much. ચાલો મિત્રો, આવી ગયા છે આપણા શક્કરપારા. આ તમને અવાજ કરીને બતાવું. અને આ એક દિલ શેપ બનાવ્યો છે, પણ કોઈનું દિલ તોડવાનું મારું ગજવું નથી. એકદમ ખસ્તા બન્યા છે અને જે આની જેને કહેવાય ને કે ભીની ભીની મીઠાશ જે આવે ને મોઢામાં, એનું અલૌકિક વર્ણન થઈ જ ન શકે એવી સરસ મજાની આ વસ્તુ બને છે. અને એટલા માટે તો આટલા વર્ષથી આ સદાબહાર છે અને દરેક લોકોને આ ભાવે છે અને દરેક વસ્તુમાં આ ભળે છે. આ આની ખાસિયત છે. તો આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હોય તો જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ મિત્રો, જાતા જાતા લોકપ્રિયતા હંમેશા આમંત્રણ વગર જ આવે છે અને પરવાનગી લીધા વગર ચાલી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.